જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? એવી આશાથી ફરી શરૂ કરું છું નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ફરી એક નવો વ્લોગ ચાલુ કરી દીધો. હજી આપણે અહીંયા Gauri gir gaushala માં જ આપણે સહી જામદડિયા મહેશભાઈને વાળીએ અને જવા નથી દીધા. આપણે વહી જવું તો કાં સવારે? ઓય હલો હલો, હા પાડ ને, હા બરાબર,
મેં કીધું હતું ને કે નહીં જવા, આજે રોકાવું રોકાવું.
હા. તો અત્યારે સાંજના વાગી ગયા છે 5. 5 વાગે જો ગાયોને નીણ પૂરો કરી લીધો છે અને આજે થોડું ગાયોને વહેલું દોરી લીધું ને બેન.
હા, આજે જો વેલી દોઈ લીધું અને આપણે ઘરે મહેમાન આવ્યા એટલે મહેમાનને છે ને સ્વિમિંગ પુલમાં નાવા લઈ જવાનો છે.
હા હા, તો અત્યારે આપણે કયું બીચ કહેવાય?
આપણે બીચ તો થયા ને ખબર
સિયા, સિયા આપણે જવાનું છે, કયું બીચ કહેવાય એ નામ નથી આવડતું, પણ એક દરિયો છે, દરિયાને કાંઠે બહુ મસ્ત મજા
કે બીચ
દરિયામાં જાણ છે.
દરિયા. હા, આમાં હીરુ ક્યાં? હીરુ ક્યાં ગઈ? હીરુ ક્યાં? હીરુને ગોતો. એ હીરુ, હા ઇધર આજા, ઇધર આજા, ઇધર આજા.
હમણાં મસ્ત જોગિંગ કરાવું.
હા, આપણે ક્યાં જવાનું છે? જોરથી બોલ, ક્યાં જવાનું છે?
દરિયામાં.
દરિયામાં જવું છે, દરિયામાં જવાનું છે. એ અમારી કુપલી હમણાં ભપ થઈ જાત. અને ભાઈ ધરારથી હે ને કાલે એ કે નથી જવું જ નથી, નો જવા દીધા. અમારે જવાની ઘણી ઈચ્છા હતી, આજે બપોરે ભાગી જવું હતું અને વાવણી થઈ ગઈ છે અને હમાર મારી દીધો એ કામ તો પૂરું થઈ ગયું છે. અને છતાંય પણ થોડુંક
હવે નવરા છે એટલે હવે તો ના જવા દે ને, હવે નવરા થઈ ગયા.
હા, તો આજે ધરારથી અમારે જવું નહોતું, કારણ કે આ ગાડી એક છે ફોર વ્હીલ અને હવે રોકાવા નથી.
કાલ તો વાવણી હજી કાલ સુધી રોકવાના છે.
ગાડી એક છે અને જોવો આ ઓલા કેન ગોળ્યા, ભારતની ટીમની ગોળ્યા 1 2 3 4 5 6 7, હું 8.
ઈ કામાંથી જાજે
અને અમારા ડ્રાઈવર મહેશભાઈ સ્નાન કરવા ગયા છે, બરાબર? સ્નાન કરીને આવે ને એટલે આપણે ફટાફટ ભાગી. અને
ના ને ગોટે ડગર આપણે જાય.
અમારી કૃપાબેન છે ને, જો ફર્સ્ટ ટાઈમ દરિયાના દર્શન કરવાના છે. આની પહેલા એક વખત કર્યા પણ દૂરથી કર્યા છે.
જાવું ને દરિયા નાવું.
હા,
અંદર ગઈ હતી એકવાર.
એ દૂરથી ક્યાં ગઈ હતી? નથી ગઈ, તો એ નાની હતી અને એ રોવા માંડી. તો હાલો હવે જાય ફટાફટ, મોડું થાય છે. મહેશભાઈ આવી જાઓ. આ ગા દોતા શીખે, જોઈ લ્યો. આ ક્યાં કોકની ગાને તમે ભટકાવો નહીં. એટલા જણા ભરગી પડ્યા. હે ઓલો ઘરનો ગાંગડો પડ્યો હોય ને માખી નો સોટી પડે એની પડે, જોઈ લ્યો.
મમ્મી પહેલી વાર
છોકરાની તો આમ દો. લાવો ઓલી માર.
હા, વળી સોરી જા બાપા.
પપ્પા.
જો અહીંયા મજા આવે ને બધા તૈયાર થઈ ગયા છે. અને એ ગાડી પણ મહેશભાઈ કાઢી લીધી, આ બાજુ રે હિરકી તું. અને હમણાં હાંધે આમાં ખડકાઈ જવાના. જો એ એટલા એટલા બધા ધાર મિનિટ જો બહુ હરખ હતો, મૂકી દે નીચે. અને હાલો ફટાફટ ભાગી, મોડું થાય છે,
એની કોણ જ જવાનું.
5:15 થઈ ગયું. હાલો ભાઈ, આપણે ગાડીમાં ખડકાઈ ગયા છે બધા, આખી ઇન્ડિયન ક્રિકેટ ટીમની ભેડે લઈ લ્યો. હરચોક છે ને બધા.
મહેશભાઈ,
હા ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ને અત્યારે આપણે ક્યાં જઈએ છીએ?
આપણે અત્યારે હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન કરી પછી અમારે અહીંયા રમેશભાઈને વાત કરી કે નાગેશ આપણે હરસિદ્ધિ વનમાં ને ત્યાં બાજુમાં આપણે મંદિર ને છે શિવનું ને ત્યાં બી ચોપાટીએ જવું કે ત્યાં નહીં તો આજ ફરે બીજું એક ડેસ્ટિનેશન છે કે અહીંયા હર્ષદની બાજુમાં સિકોતેર માતાજીનું મંદિર છે દરિયા કાંઠે.
એ ગાડી આગળ ધ્યાન દો, ગાડી આગળ ધ્યાન દો ને.
એ સિકોતેર માતાજીના મંદિરે ની બાજુમાં દરિયો છે, ત્યાં આ વખતે જવાનું છે.
અને એ સિકોતેર માતાજી મંદિરની બાજુમાં એક શંકર ભગવાનનું મંદિર છે.
એ ટૂંકમાં આપણે હરસિદ્ધિ વનની બાજુમાં છે.
હા, એનો એક ઇતિહાસ હમણાં 3 મહિના પહેલા જ બનેલી છે, ત્યાં ઘટના બનેલી છે. એ ત્યાં જઈને તમને હું બતાવું, એના દર્શન કરાવું અને એની આખો હું છે એ થિયરી તમને ત્યાં જઈને બતાવીશ. અત્યારે અમે બધા આમાં ખડકાઈ ગયા છે અને જાય છે એ ધ્રુવીબેન, એ ધાર્મીબેન આપણે ક્યાં વિશ્વના સૌથી મોટા સ્વિમિંગ પુલની અંદર અમારા ધાર્મીબેનને નામ છે કાં તો વિશ્વનો સૌથી મોટો સ્વિમિંગ પુલ અને વિશ્વનું સૌથી શુદ્ધ પાણી. હાલો ત્યાં જઈને નાહી. તો અત્યારે અમે આવી ગયા છીએ હર્ષદ. આ એની બજાર છે અને અહીંયા જે કોઈ પ્રસાદી માતાજી, જે માતાજીનું મંદિર છે, હરસિદ્ધિ માતા, જય મા હરસિદ્ધિ. અને કોમેન્ટમાં લખી નાખજો. અંદર વિડીયો અલાઉડ નથી, તો અત્યારે અંદર જઈને આપણે વિડીયો શૂટ નહીં કરી શકીએ. એની બજાર છે અને પ્રસાદીને જે કંઈ લેવું હોય એ એકદમ સામે જ છે. પ્રસાદી આખી તૈયાર જ આવે 50 રૂપિયાની એક, એમાં ચૂંદડી, અગરબત્તી અને શ્રીફળ બધું આવી જતું હોય છે. આ બધી આખી સાઈઝ જે રીતનું છે પ્રસાદી લેવાનું અને સામે ધરી અને સામે શ્રીફળ વધારવાનું છે. તો આપણે ફટાફટ દર્શન કરી આવી અને ત્યાં વિડીયો અલાઉડ નથી. તો ભાઈ દર્શન કરી લીધા છે અને એની અંદર વિડીયો અલાઉડ નથી. દર્શન કરીને શ્રીફળ જો પાછા ત્યાં ધરીને પાછા આપી દઈએ. ધાર્મિક શ્રીફળ લઈ જાય છે, શ્રીફળ વધારવાના જો અહીંયા શ્રીફળ વધારી લેવાનું. અને અહીંયા સામે હરસિદ્ધિ માતાનું મંદિર છે, નીચે એક મંદિર ઉપર ટેકરી ઉપર છે.
પાણી ઓટોમેટિક આમ ભરતું આવે, પછી નળે પીવાનું છે ને પીવું હોય.
આ સુવિધા બહુ મસ્ત છે, જોરદાર હો.
અહીંથી ટૂંકમાં જો બોલ ઉના જેવું કામકાજ છે એમ. પછી અહીંથી આ શ્રીફળનું પાણી છે ને પ્રસાદી રૂપે આમાં ભરાઈ જાય, અહીંથી પ્રસાદ લઈ લેવાનો.
Thank you, પ્રસાદ લઈ લેવા.
સિસ્ટમેટિક કામકાજ છે બધું.
એ આધુનિક સિસ્ટમ આવી ગઈ નહીં? આવું આપણે કોઈ દી ક્યારે જોયું નતું, વિચાર્યું નતું કે આવું થશે.
હા,
કારણ છે બ્લોગર બ્લોગર ન હોય.
આખું હા, આમાં ધાર્મિક શ્રીફળ વધારે. જો
જો આ કંઈક નવું જાણવા જોવા મળ્યું છે કે આપણે હર્ષિત નહીં લગે.
જોર લગા કે અહિંસા લગા જોર, એ લગા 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 લગા, એ આ હવે શ્રેયા ન દેજી. હા બસ એમ. હાલો વધારે આવી ગયું.
પાછું સુવિધા જો, પાણી અહીં આવી જાય, જો ગ્લાસ છે, જો ઈ એમાં કુકુમ ભરી લ્યો, અહીં આવી જાવ તો કંઈક અંદર પાણી. હા, તો જો આ કેવું કામ તો છે.
અહીંયા તો જો આ કેટલું ઊંચું છે જોઈ લ્યો, કેટલું બધું ઊંચાઈ વાળું છે આ બધું. આ મેન બજાર.
વિકાસ ગાડી છે તો બહુ બહુ સારી હોય. કેવું હર્ષિત.